ઘાંટવડ ગામમાં જંગલી જાનવરો નાં ત્રાસથી 20 વીઘાની શેરડી નામ ઊભા પાકને ધમરોળી નાખ્યું. જંગલી જાનવરો નાં ત્રાસથી ખેડૂતોને મરવા નાં દિવસો આવ્યા. એકલ અને જંગલી ભૂંડ નાં ત્રાસથી ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. કોડીનાર નાં ઘાંટવડમાં જંગલી જાનવર નાં ત્રાસથી લોકો પાયમાલ બની રહ્યા છે. એકલ અને ભૂંડના ત્રાસથી 50 વીઘાથી વધારે જમીનમાં વાવેતર કરી શકાતું નથી. પાકોમાં નુકસાન કરતા એકલ તેમજ રોજ તથા ભૂંડથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકા ઘાંટવડ ગામમાં જંગલી જાનવરો જેવા કે ભૂંડ અને રોજ તથા એકલનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ચોમાસું સિઝન તેમજ રવિ સિઝનમાં ખેડૂતોએ કમરતોડ મહેનત કરી વાવેલા મખમલ પાકને રોજ, એકલ અને ભૂંડ સફાચટ કરી નાખતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ આફતથી પાકને બચાવવા ખેડૂતો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. જંગલી જાનવરો પાકનો બગાડ કરી રહ્યા છે. કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામની જામવાળા રોડ ઉપર ગાયત્રી મંદિર સીમમાં રોજ નીલગાય, ભૂંડ અને એકલ જેવા જંગલી જાનવરોનો ભયંકર ત્રાસ હોવાથી ખેડૂતોને આજુબાજુ વિસ્તારમાં 50 વીઘાથી વધારે જમીનમાં શેરડીનું વાવેતર કરવાનું ટાળી રહ્યા છે. ધરતીપુત્રો જંગલી રોજ અને ભૂંડથી પોતાના પાકને બચાવવા ખેતર વચ્ચે ચાલુ વરસાદે રાત્રિ રોકાણ કરી પાકનું રક્ષણ કરી રહ્યા છે. ઊભા પાકમાં જંગલી જાનવરો પાકનો બગાડ કરતા હોવાથી ધરતીપુત્રોને ખેતરોમાં 24 કલાક રોકાવાની ફરજ પડી રહી છે. સરકાર સહાય કરે તેવી ખેડૂતોએ માંગ કરી. ઘાંટવડ ગામના ખેડૂત મામનભાઈ આદમભાઈ સેલોતે એ જણાવ્યું હતું કે ખેડૂતો પાક વાવે તો ભૂંડ અને એકલ પાકને ખોદી નાખે છે અને જો પાક થોડો મોટો થાય તો રોજ પાકને ખાઈ જાય છે. ત્યારે આ જંગલી જાનવરોના કારણે અમે 50 વીઘાથી વધારે જમીનમાં વાવેતર કરતા નથી. સરકાર 5 વીઘાની અંદર તારની સહાય આપે તેવી લાગણી સાથે અમે માંગ કરી રહ્યા છીએ. ડોટ તેમજ આ રોજ ઘણીવાર ખેતરોમાંથી હાઈવે પર દોડતા હોય ત્યારે અકસ્માત થવાની પણ શક્યતા રહેલી છે. તેમજ અમારા ખેતરની આજુબાજુ 20 વીઘાની શેરડીને ઢાળી દેતા અનમે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અમારી સરકારને વિનંતી છે કે આ જંગલી જાનવરને અહીંયાથી જંગલ બાજુ ખસેડવા વિનંતી કરી હતી, નહીતર ખેડૂતોને મરવાનો વારો આવશે. આજે પાકને નુકસાન કરવામાં આવે છે તો કાલે કોઈ ખેડૂતો પણ જીવ લઈ શકે છે. થોડા સમય પહેલાં ઘાંટવડમાં એક ખેડૂત ઉપર ભૂંડ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, તો પણ તંત્રના પેટમાં પાણી હલતું નથી. આ નુકસાની અમે જે વેઠી રહ્યા છે તે સરકાર નજર અંદાજ ના કરે અને વહેલી તકે આનો ઉપાય લાવે તેવું જણાવાયું હતું. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.